નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાટિયાખાતે જામનગર લોકસભાના ઉમેદવાર પૂનમબેન માડમના સમર્થનમાં આરંભડા જલારામ હોલ ખાતે અલગ તમામ સમાજના આગેવાનો, વેપારીઓ, ભાઈઓ, વડીલો જાહેર સભામાં પબુભા વિરમભા માણેક દ્વારા આહવાન કરવામાં આવ્યું, જે તારીખ 7ના સવારે વહેલું કામ બૂથ ઉપર મતદાન કરીએ અને આપણી ફરજ બજાવીએ, લોકશાહીના પર્વમાં સહભાગી બનીએ, વિકસિત ભારતના નિર્માણ માટે અવશ્ય મતદાન કરીએ. બીજા જે લોકો બાકી હોય તેમને પણ મતદાન કરવાની અપીલ કરી અવશ્ય મતદાન કરાવવું. આ સભામાં સહદેવસિંહ પ્રભુબા માણેક, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાજપ ઉપપ્રમુખ ખેરોજબા કેર, તમામ ચેમ્બર્સ ઓફ કોમર્સના આગેવાનો, વેપારી ભાઈઓ, તમામ સમાજના ભાઈ બહેનો અને વડીલો, હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Rajendra Parmar.
એ વહીવટ કરવા માટે તો કેના હાથમાં આપણે વહીવટ દઈએ જ આપણા મત દ્વારા. હું તો બધાને જાહેર સભાની અંદર કહું છું કે જે લોકો મતને સમજે છે ને એવા લોકો મત નથી દેતા. આપણો તાલુકો તો જાગૃત થઈ ગયો, સારું છે કે અહીંયા વેપારીઓ બધા ભેગા થઈને મતદાન કરવા નીકળે છે. મોટા ભાગના સમજદાર માણસો જે હોય છે, મતની કિંમત ખબર છે, મતથી શું થાય, કેને બેસાડાય, કોણ વિકાસ કરી શકશે, આવા માણસો મત દેવા નથી જતા. એનો આપણે શિકાર બનીએ, દેશના ગુનેગાર બનીએ છીએ આપણે. જે માણસ સમજે છે મતને, એ મત દેવા નથી જતો, ગુનેગાર છે. વિશ્વની અંદર આપણો વડાપ્રધાન હીરો બનીને ફરે. મતની કિંમત જ્યાં લગી આપણાને સમજાશે નહીં ત્યાં લગી આપણે બધું ગુમાવ્યું છે ને હજી ગુમાવશું. નરેન્દ્રભાઈનો એક જ મત છે ને વડાપ્રધાન છે, તમારો એક જ મત છે. તો તમે આ દેશ માટે.